બે હજાર ચોવીસનું વર્ષ આજે પૂરું થાય છે અને આવતીકાલથી નવું વર્ષ શરૂ થવાનું છે. પણ વીતી ગયેલા આ વર્ષમાં આપણા જીવનમાં ઘણા સારા માઠા બનાવો બન્યા છે, જે કદાચ આપણને લાંબા સમય સુધી યાદ રહેશે. જોકે નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે એટલે આપણે પોઝિટિવ વાત કરશું વાત કરશું ગુજરાતના મહાનુભાવો સાથે કે તેમના જીવનમાં આ જે વર્ષ વીતી ગયું એમાં તેમને કાયમી યાદ રહી જાય એવા સુખદ પ્રસંગો, સારી ઘટનાઓ કઈ હતી. વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ ગુજરાતના ભાજપ, Congress અને આમ આદમી પાર્ટીના ટોચના નેતાઓ સાથે વાતચીત કરી છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
Congress પક્ષના મુખ્ય પ્રવક્તા તરીકે સૌથી આનંદની વાત એ હતી કે Congress પક્ષનો એક તો લોકસભાની અંદર અમારા અપેક્ષા પ્રમાણે પણ ઘણા સારા આવ્યા, જેમાં અમારા નંબર ઓફ એમપીની સીટો વધી, લોકસભાના સભ્યોની બેઠકો વધી.
હમ
રાહુલજી પોતે વિપક્ષના નેતા થયા, એ એક અમારી માટે સારું અને સામાન્ય માણસ માટે પણ સારું હતું કે વોઇસ સતત જે cross section of the social marginalise લોકો હતા એનો અવાજ એ બન્યા. બીજું એક અમારી માટે પક્ષની દ્રષ્ટિએ બી સારી વસ્તુ હતી કે પ્રિયંકાજી જેવું નેતૃત્વ જે લોકોને સીધી અપીલ કરી શકે એ પણ લોકસભામાં ચૂંટાણા. અને ત્રીજું, ગુજરાતમાંથી અમારી માટે સૌથી સારી વાત એ કે ગેનીબેન ઠાકોર લોકસભાની અંદર ભાજપના અહંકારને હરાવીને અમે એમની જે લાંબા સમયથી ચાલતી હતી એક પ્રકારની, એમાંથી અમને બનાસકાંઠા સીટ જીતીને એક મોટો અમને Congress પક્ષને બુસ્ટઅપ મળ્યો. આ ઘટના પક્ષ તરીકે અમને ઓલી થઈ. અમારી માટે દુઃખદ ઘટના પક્ષ તરીકે જોઈએ તો મનમોહનસિંહજીનું નિધન એ પક્ષને અને દેશને પડેલી સૌથી મોટી ખોટ છે.
બરાબર.
વ્યક્તિગત જીવનની અંદર જોઈએ તો મારા માટે આ વર્ષની અંદર હું જુદા જુદા લોકો જે જેના માટે હું વર્ષોથી રાજનીતિમાં છું અને જે મૂલ્યો સાથે, એમાં મને ઘણી જગ્યાએ કામ કરવાની તક મળી, બાળકોને ભણાવવાની તક મળી, મને ગરીબ બાળકોને, ગરીબ બાળકો માટેના એના જીવનમાં શું બદલાવ લાવી શકાય એ એના માટે હું કામ જે અગાઉ કરતો હતો એ કરી શક્યો આ વર્ષમાં પણ. એ એક મને વ્યક્તિગત રીતે મને ગમતી વસ્તુ હતી, હું કરી શક્યો છું.
Okay, thank you sir.
હા હિરેનભાઈ, thank you. આપને પણ નવા વર્ષની શુભકામના.
Thank you very much. Thank you, thank you. આપને પણ.
બે હજાર ચોવીસનું જ્યારે ઇલેક્શન હતું ત્યારે મોદી સાહેબ પ્રચાર કરવા માટે આવ્યા હતા અને એ વખતે હિંમતનગરના પ્રચાર અર્થે ગયા હતા અને ત્યાંથી પાછા આવતી વખતે હેલિકોપ્ટર કે હવામાનના કારણે ઉડ્યું નહીં, એટલે બાય રોડ એ હિંમતનગરથી આવ્યા. એરપોર્ટ જવાની જગ્યાએ સીધા કમલમ આવ્યા, મોડું થતું હતું છતાં પણ.
બરાબર.
પરંતુ કમલમ આવીને એમ તો એટલા માટે આવ્યા કાર્યકર્તાઓને મળવા માટે, જોકે એમના માટે ત્યાં ચેમ્બર બેમ્બર બધું તૈયાર રાખ્યું હતું, પણ કોઈ ચેમ્બરમાં બેસ્યા નહીં. સીધા નીચે લોબીમાં કાર્યકર્તાઓ સાથે જઈને બેઠા, બાંકડા ઉપર બેઠા સામાન્ય વ્યક્તિની જેમ. અને પછી એમણે કાર્યકર્તાઓને એવું કહ્યું કે મેં તમને કહ્યું હતું કે દોઢસો ઉપર સીટો લાવશો તમે વિધાનસભામાં તો હું તમને રૂબરૂ ફરીથી મળવા આવીશ, એટલા માટે જ કે હું ખાસ તમને મળવા આવ્યો.
હમ
દરેક જોડે એમને વાત કરી. એ વખતે મારી જોડે વાત કરવાનો પણ મોકો મળ્યો, એટલે એમણે પણ મને એવી રીતે વાત કરી કે ભાઈ તમે શું ચાલે છે મીડિયાનું, એટલે મેં મીડિયા સેન્ટર ઊભું કર્યું છે કે નહીં, એટલે મેં કીધું આ કર્યું છે. પછી કે પત્રકારો ક્યાંથી આવે છે? મેં કીધું સાહેબ દિલ્હીના પત્રકારો પણ છે, અહીંના પત્રકારો પણ છે, બહારના પત્રકારો પણ આવે છે. કે પત્રકારો એટલી એમની કાળજીની વાત જુઓ કે પત્રકારોને ત્યાં બેસવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા પાર્ટી તરફથી કરી છે કે નથી કરી તમે? એટલે મેં સાહેબ જમવાની બે ટાઈમ વ્યવસ્થા પણ કરી છે, પ્રેસ કોન્ફરન્સની રૂમ પણ રાખી છે અને પ્રેસ કોન્ફરન્સના સમયે એમને બેસવું હોય એના માટે એસી રૂમ પણ રાખેલા છે. પછી એમને મજાક કરતા પણ એવું પણ કહ્યું કે જ્યારે હું સંભાળતો હતો બધું ખાનપુરથી, ત્યારે અમારે એક જ નાનો રૂમ હતો ને એની અંદર એક જ પંખા નીચે બધા પત્રકારો બેઠા હતા. જે કરો પ્રેસ કોન્ફરન્સ ગણો, જે ગણો એ, અને ખવડાવવામાં માત્ર ને કે ચણા ખવડાવતા હતા, સિંગના ચણા, એ પરિસ્થિતિ હતી. પણ કે તમે અત્યારે સારું કરો છો, પાર્ટીની પરિસ્થિતિ સારી છે એટલે સારું કરો છો, આવી રીતે વાત કરી એમણે. પણ એ યાદગાર બનાવ હતો મારા માટે.
Thank you sir.
હા હા, એમને બેમાં બે કેર લીધી, પત્રકારોની પણ કેર લીધી હતી અને કાર્યકર્તાઓની પણ કેર લીધી હતી.
Thank hmm thank you sir.
Okay.
બે હજાર ચોવીસનો વર્ષ આમ તો મારી આધ્યાત્મિક પ્રગતિ માટેનો ખૂબ અગત્યનો વર્ષ બની રહ્યું છે. મારી ઘણા સમયથી ઈચ્છા હતી આધ્યાત્મિક ગુરુ શિવકૃપાનંદ સ્વામી, બાબા સ્વામી, એમને મળવાની, એમના સાક્ષાત દર્શન કરવાની અને એમને સાથે ધ્યાનની અનુભૂતિ કરવાની. તો બે હજાર ચોવીસમાં મને એ જરૂર મળ્યું અને એનાથી ખૂબ મનની ચિત્તની શાંતિ થાય, અંદરનો આનંદ આવે, એ અલગ જ હોય છે. બાકી રાજકીય પ્રગતિ પણ બે હજાર ચોવીસમાં ખૂબ એવું આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજીની ધરપકડ થઈ પછી કાર્યકર્તાઓમાં જોશ આવ્યો અને એક પ્રકારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ દિવસે ને દિવસે મજબૂત બની ગઈ. એનો પણ એક અનેરો આનંદ છે. આજે ત્રીજો વર્ષ મારા પ્રદેશ અધ્યક્ષ તરીકેનો પણ શરૂ થશે. લોકોમાં એક મેં જોયું કે જાણે રાહ જોઈને બેઠા હોય કંઈક નવું માટે અથવા તો અપેક્ષાઓ રાખીને બેઠા હોય, અને એ પ્રમાણે રાજકીય, સામાજિક ને આર્થિક ત્રણેય રીતે પ્રગતિ આ વર્ષમાં મને અનુભૂતિ થઈ છે અને એમાં ખાસ કરીને આધ્યાત્મિકતા, એટલે એનો અનેરો આનંદ છે. બાબા સ્વામી શિવકૃપાનંદ સ્વામીજીને મળવાનું, એમની સાથે એની લગભગ ભાગ્યે જ એવી ઘટના બની હશે કે જ્યાં હું એકલો હોઉં અને એમણે ધ્યાન કરાવડાવ્યું, વિધિ કરાવડાવ્યું અને મને સહસ્ત્રાધાર ચક્ર સુધી એની અનુભૂતિ થઈ. મૂળાધારથી લઈને સાક્ષાત પરબ્રહ્મની જે સ્થિતિ મેં એમનામાં નિહાળી, એટલે એવું કહેવાય પરમાત્માના દર્શન મને એમનામાં થયા. એની સિદ્ધિ મારા માટે આ બે હજાર ચોવીસ માટે એક અસ્મરણીય, અકલ્પનીય ઘટના મારા માટે બની છે અને એ હું જિંદગીભર નથી ભૂલી શકવાનો. અને એનાથી દિવસે ને દિવસે મારી આધ્યાત્મિક પ્રગતિની શરૂઆત થઈ છે એવું પણ હું માનીશ.
આ રીતે ગુજરાતના મહાનુભાવોએ આ વર્ષમાં તેમને થયેલા સુખદ સંભારણા છે એ વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે શેર કર્યા છે. તમારા જીવનમાં એવી કઈ ઘટના છે જે આ વર્ષમાં બની અને જે આવનારા લાંબા સમય સુધી તમને યાદ કરવી ગમશે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.